Arvalli જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. પંચાયતનું 311 કરોડનું પુરાંતવાળું બજેટ જાહેર કરવામાં આવ્યું છે. 1,001 કરોડના ખર્ચે સામે 1,312 કરોડની આવક. જ્યારે જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેન ખાસ હાજર રહ્યા હતા. સભામાં 20થી વધુ સભ્યો હાજર હતા.
નમસ્કાર. આજની સામાન્ય સભા જે છે એ પૂર્ણ થયેલ છે અને એમાં બજેટનો જે એક અગત્યનો મુદ્દો હતો એ લેવામાં આવ્યું છે અને એની સાથે સાથ બાકી કોઈ પ્રશ્ન આવશે તો એ અમે ચોક્કસ ચર્ચા કરીને એનો નિરાકરણ કરીશું. ધન્યવાદ.
સર, પ્રમુખ સહિત સદસ્યોનો નારાજગી છે આ બાબતે.
વાત કરી ના કે કોઈ એવો પ્રશ્ન આવશે તો એનો ચોક્કસ અમે ચર્ચામાં જે જે પ્રશ્ન આવે એનો અમે ચર્ચા કરીને નિકાલ કરીશું.
આજરોજ અમારા ચેરમેનશ્રીઓ અને સદસ્યશ્રીઓએ એક મિટિંગ કરેલ, જેમાં અમારા સંગઠન પ્રમુખશ્રી પણ હાજર રહેલ અને અમો નિર્ણય કરેલ કે આ બજેટ લોકહિત માટેનું બજેટ હોય, બજેટ મંજૂર કરવું એ અમારી ફરજ હોય. અમો તમામ ચેરમેનશ્રીઓ, સદસ્યશ્રીઓ સર્વમતીથી આ લોકહિત માટેનું બજેટ અમે મંજૂર કરેલ છે. ડીડીઓ શ્રી સાથે અમારી ચર્ચા કરવામાં આવશે અને અમને તમામ જિલ્લા સદસ્યશ્રીઓ અને તમામ ચેરમેનશ્રીઓ સાથે અધિકારીઓ સાથે સંકલનની મિટિંગ થશે તો અમે આગળની કાર્યવાહી ચાલુ રાખશું.